आदिवासी एकता जिंदाबाद। जय जोहार का नारा है, भारत देश हमारा है। जय जोहार का नारा है, भारत देश हमारा है।
આજે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે chhotaudaipur નગરની અંદર બિરસા મુંડાની પ્રતિમા છે ત્યાં ફુલહાર અર્પણ કરી આદિવાસી સમાજના યુવાનો અને સમાજના વડીલો અહીંયા આ બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી અહીંયા ભેગા થયા છે. ત્યારે તેમના સાથે જ આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને કયા પ્રશ્નો છે તમારા, શું કહેશો સરકારને?
આજે 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસે અમે chhotaudaipur મહાનગરપાલિકા ખાતે અમે તમામ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ બધા સાથે મળીને તેમજ અમારા આદિવાસી કાર્યકર્તાઓ સાથે મળીને અમે આજે chhotaudaipur નગર સેવા સદન ખાતે છે બિરસા મુંડાને હાર પહેરાવીને અમે અમારા બિરસા મુંડાની પ્રતિમાને અમે ઉજવણી કરીએ ભાગરૂપે. અને આદિવાસી વિદ્યાર્થીઓના મોટા ભાગના પ્રશ્નો એટલે કે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોઈએ છીએ. અમે 6 મહિના 7 મહિના એમ રૂમ ભાડું રાખીને તૈયારી કરતા હોઈએ છીએ, પણ જ્યારે અમારા મેરિટમાં નામ આવે ત્યારે સરકાર કંઈક ને કંઈક અમારા વિદ્યાર્થી થકી અમારી જોડે છેડા કરી રહી છે એવું લાગી રહ્યું છે. જેમ કે હાલ ફોરેસ્ટની પરીક્ષા ચાલી, એક્ઝામ લેવાઈ અને એના 2-3 મહિના પણ વીતી ગયા, પણ અત્યાર સુધી એનું મેરિટ યોગ્ય જાહેર કરવામાં આવ્યું નહીં. જે જાહેર પણ કરવામાં આવ્યું પણ એમાં પણ ઘણા બધા સરકારના છબરડા દેખાઈ રહ્યા છે. એમ અમારી સરકારને વિનંતી છે કે ખરેખર અમારા વિદ્યાર્થી જોડે આવો અન્યાય ના થવા જોઈએ, કારણ કે અમારા મમ્મી પપ્પા જોડે પણ અમે 500-1000 રૂપિયાની ઉમ્મીદ રાખીને મહિનાની અમે અહીંયા ભણતા હોય અને પછી અમારી જિંદગીની પરીક્ષા જોડે આવું થતું હોય તો પછી અમે જિંદગીથી હારી જઈએ છીએ. હજી કેટલા સમય સુધી અમારે આવી તૈયારી કરવાનો? એટલે સરકારને આવા મુદ્દા પર ખાસ ધ્યાન રહેવા જોઈએ. અને મેં એમ પણ કહેવા માગું છું, chhotaudaipur જિલ્લામાં અમારા આદિવાસી એમએલએ એમપીને પણ કહેવા માગું છું કે તમે અમારા વિદ્યાર્થીઓના પ્રશ્નોનું જ્યાં અમારે મુશ્કેલી સર્જાતી હોય ત્યાં તમે આવીને ઊભા રહો. આજે અમારી સાથે કોઈ આવીને ઊભું રહેવું તૈયાર નહીં. એમ ધારો કે અમારે થોડાક સમય પહેલાં જ આ હોસ્ટેલની સમસ્યા હતી ત્યારે પણ અમે રજૂઆત કરી હતી અને આજે અમારો વિશ્વ આદિવાસી દિવસ અમારો હક અને અધિકારનો જે સમય છે ત્યારે આજે પણ અમે માંગ કરીએ છીએ કે જો સરકાર આવું ને આવું ચલાવશે તો અમે આવનારા સમયમાં વિદ્યાર્થીઓનો ખૂબ મોટા પાયે અમે આંદોલન પણ કરીશું.
બિલકુલ, જે પ્રકારે જણાવી રહ્યા છે યુવાનો કે આવીને આવી જ જો જે આદિવાસી સમાજ સાથે અન્યાય થતો રહેશે, આદિવાસી યુવાનો સાથે અન્યાય થતો રહેશે તો આવનાર દિવસોમાં તેઓ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. અન્ય પણ યુવાન છે, તેમના સાથે વાત કરી. ખાસ કરીને કયા પ્રશ્નો તમને અહીંયા જે પ્રશ્નો સ્થાનિક પ્રશ્નો છે તમારા, ખાસ કરીને તમે જે આ ભાઈએ કીધું કે હોસ્ટેલ છે, પરીક્ષાઓની અંદર જે મેરિટના જે પ્રશ્નો છે, કયા કયા પ્રશ્નો તમને અહીંયા નડતર?
આમ તો chhotaudaipurમાં વિદ્યાર્થીઓ માટે ઘણી જ સમસ્યા જેવું છે. અહીંયા chhotaudaipurના વિદ્યાર્થીઓ બહાર ગામથી, બોડેલી, નસવાડીથી દૂરથી અપડાઉન કરી રહ્યા છો, તો જિલ્લા મથકે એમના માટે એક સારી હોસ્ટેલ હોય. હવે જિલ્લામાં મેડિકલ કોલેજ બી ખુલી ગઈ છે, તો જિલ્લામાં સમરસ હોસ્ટેલો બને. સાથે સાથે શિક્ષણનું સ્તર જિલ્લામાં બહુ નીચું છે. આપણે બોર્ડની એક્ઝામ હોય કે બહાર એ એક્ઝામ હોય છે ત્યારે આપણે જિલ્લાનું રિઝલ્ટ જાણીએ છીએ, તો એના પર ભાર આપવામાં આવે. સાથે સાથે આરોગ્ય અને શિક્ષણ, પાણીના તો મુદ્દા છે જ, પણ બીજા અન્ય મુદ્દામાં અમે વિદ્યાર્થી તરીકે કહીએ તો વિદ્યાર્થીઓને ઘણી સમસ્યા છે. અહીંયા લાઇબ્રેરીઓ પૂરતી નથી, સાથે વિદ્યાર્થીઓને રહેવા માટે હોસ્ટેલ નથી. અને એક્ઝામોની વાત કરીએ તો એક્ઝામોમાં બી આજે જોઈએ છે કે કોઈ બી ભરતી આવે તો 2થી 3 વર્ષ સુધી ખેંચાઈ જતી હોય છે. જ્યારે પરિણામ આવે ત્યારે બી ભારે વિસંગતતાઓ હોય છે. વિદ્યાર્થીઓ આટલી મહેનત કરીને એક્ઝામ આપે છે, પણ જ્યારે જોવે ત્યારે મેરિટમાં નામ નથી આવતું. હવે આપણે આ ફોરેસ્ટની વાત કરીએ તો જે ઓનલાઈન સીબીઆરટીથી એક્ઝામ લેવામાં આવી એ જ હમણાં સળગતો મુદ્દો છે. એમાં ઘણી વિસંગતતાઓ છે, 3-3 વખત આન્સર કી આપવી પડે છે. સાથે સાથે જે લિસ્ટ બી બહાર પાડવામાં આવ્યું એ માર્ક્સ વગરનું છે. એટલે વિદ્યાર્થીઓ ઘણા કન્ફ્યુઝ છે કે અમારે તૈયારી કરવી જોઈએ કે પછી આ મૂકીને અમારે ખેતીકામમાં જ પહેલાં અમારા વડવાઓ જોડાયેલા એ રીતે જોડાઈ રહેવું જોઈએ. એ જ છે.
બિલકુલ, જે પ્રકારે યુવાનો પોતાની વેદના ઠાલવી રહ્યા છે.
અસ્તુ.
અન્ય પણ યુવાન છે, તેમના સાથે આપણે વાત કરીશું. કયા મુદ્દા ઉપર તમે સરકારને શું કહેશો કે આ મુદ્દાઓનું નિરાકરણ આવે, કેવા મુદ્દાઓ છે?
આજે વિશ્વ આદિવાસી દિવસની અમે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે અમારા તરફથી સરકારને એક વિનંતી કરવા માંગીએ છીએ. અમારો વિસ્તાર આદિવાસી વિસ્તાર જે ભરપૂર સ્કિલથી ભરેલો છે, જેના આદિવાસી વિદ્યાર્થીઓની અંદર બહુ મોટી એવી સ્કિલો હોય છે અને બહુ મહેનતુ છે. અમારી પાસે શ્રમ માટે શક્તિ છે, શ્રમિકોની સંખ્યા વધારે છે. તો અમારા જિલ્લાની અંદર રોજગારી માટે કોઈ નવા ઉદ્યોગો સ્થાપે, જીઆઈડીસીઓ સ્થાપે, તેમજ અમારા આદિવાસી વિદ્યાર્થીઓ બહુ મહેનતુ છે અને એમની પાસે બહુ સ્કિલો છે, તો સ્કિલ ડેવલપમેન્ટ માટે કોઈ સેન્ટર ઊભું કરે, રમતગમતના મેદાનો ઊભા કરે. ને વિદ્યાર્થીઓને ખાસ તો અમારે અહીંયા મેડિકલની કોઈ સુવિધા નથી, પછી એન્જિનિયરિંગ કોલેજ નહીં, એવા અમુક એવા કોર્સ છે કે જે અહીંયા છે ઉપલબ્ધ નહીં, જેના અભ્યાસ માટે દૂર દૂર સુધી જવું પડે, અમદાવાદ, આણંદ જેવી મોટી મોટી શહેરોમાં રહેવું પડે અને જે ખર્ચાળું હોય છે. તો એવા અમુક સ્કિલ પ્રોગ્રામો છે જે અમારા જિલ્લામાં સ્થાપે અને રહેવા માટે સુવિધા નથી. અહીંયા વિદ્યાર્થીઓ હાલમાં પણ તમે જોઈ શકો છો, આપની સામે એક હોસ્ટેલ છે જેનું રિનોવેશન સરકાર દ્વારા 2 કરોડની ગ્રાન્ટથી રિનોવેશન થયું છે, પણ હાલમાં પણ એ શોભાના ગાંઠિયા સમાન છે. તો તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓને હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરાવે અને રમતગમતના મેદાનો ઉપલબ્ધ કરાવે, એ જ અમારી આશા છે.
બિલકુલ, અન્ય પણ યુવાન છે, તેના સાથે વાત કરીશું. ખાસ કરીને એમણે જણાવ્યું કે હોસ્ટેલ જે બિલકુલ શોભાના ગાંઠિયા સમાન છે, શું કહેશો?
આજથી અત્યારે હું આજ રોજ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે અમારા આદિવાસી સમાજના ક્રાંતિવીર બિરસા મુંડાને અત્યારે પુષ્પાંજલિ અર્પણ કરી છે. ત્યારબાદ યુવાનોએ આગળ વાતો કરી છે, તો એમની વાતોને એકદમ બિલકુલ સહમતિ આપું છું. પણ મારું ક્ષેત્ર આરોગ્ય સાથે જોડાયેલું છે એમ. જ્યારે હું અહીંયા chhotaudaipur નગરમાંથી કેટલુંક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એજ્યુકેશન લીધું છે એમ, ત્યારે જે હું એકલવ્ય મોડલ શાળામાં ભણતો હતો પુણ્યવાડ, પણ છતાં મારે ત્યાંમાં શિક્ષકો કદાચ પેલા આઉટસોર્સિંગથી હોય તો ત્યાં એમના માધ્યમ સ્કૂલના માધ્યમથી શિક્ષણ સારું નહોતું મળી રહેતું, પૂરતું નહોતું લાગતું, તો હોસ્ટેલ ટ્યુશન કરવું જરૂરી લાગતું હતું એમ. ત્યારે અમે અમારી માટે આશરો જે chhotaudaipurમાં ટાઉનમાં રહેવા માટે અમે આજુબાજુના ગામડાઓના રહેવાસી છીએ એમ, તો ડ્રાય હોસ્ટેલમાં રહેતા હતા. તો એક આજના દિવસે જે તે સમયે ડ્રાય હોસ્ટેલ ભાડા રૂપે ચાલતી હતી. તો આજના દિવસે પણ મને વાકેફ નથી, પણ લગભગ ત્યાં ડ્રાય હોસ્ટેલ અત્યારે પણ ભાડા પેટે જ ચાલુ છે એમ, ને ત્યાં કેટલીક સુવિધાઓને અગવડતા છે એમ. તો છોકરાઓની જે મારા યુવા સાથી મિત્રો છે એમની વાતો એકદમ બિલકુલ વ્યાજબી લાગી. અમારી સામે એક ડ્રાય હોસ્ટેલનું બિલ્ડિંગ છે જે વર્ષો પહેલા ચાલતું હતું ને અત્યારે કેટલાક ફૌજી સાહેબો છે અને કેટલાક રાજકીય અગ્રણીઓ પણ છે, એ લોકો પણ એ હોસ્ટેલના માધ્યમથી લાભ લીધો છે અને સારું શિક્ષણ મેળવ્યું છે. એમની વાતો પરથી પણ અમને લાગે કે એ લોકોએ લાભ લીધો હતો, પણ કેટલોક સમય થવાથી એટલે બિલ્ડિંગ નું પાછું ફરીથી રિનોવેશન થઈ ગયું છે, કામગીરી પૂરી થઈ ગઈ છે, પણ એ હોસ્ટેલના તાળા લાગેલા છે, બરાબર. તો એ વિદ્યાર્થીઓ માટે એ તાળા ખુલે એવી વિનંતી છે વહીવટી તંત્રને અને અમારા રાજકીય સત્તાપક્ષના અગ્રણીઓને, જેથી વિદ્યાર્થીઓ અહીંયા તૈયારી કરતા તથા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એ લાભ મળે.
બિલકુલ બિલકુલ, આજે આદિવાસી દિવસ છે અને આદિવાસી યુવાનો છે તેઓ કયા પ્રકારની માંગણીઓ કરી રહ્યા છે, અહીં આદિવાસી સમાજના જે આગેવાન છે તેમના સાથે ચર્ચા કરીશું.
જોહાર, જિંદાબાદ, જય આદિવાસી.
ખાસ કરીને આદિવાસી યુવાનોએ જે પોતાના પ્રશ્નો રજૂ કર્યા, હવે સરકાર સમક્ષ આ પ્રશ્નો કેવી રીતે તમે પહોંચાડશો અને સ્થાનિક નેતાઓ પાસે આ પ્રશ્નના કેવી રીતે નિરાકરણ લાવશો, શું કહેશો?
જે વિદ્યાર્થી મિત્ર, આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસે અમે ભગવાન બિરસા મુંડાને ફૂલ હાર કરવા આવ્યા છે. ત્યાં યુવા મિત્રોએ કીધું કે આપણે જે હોસ્ટેલની સમસ્યા છે, તો હોસ્ટેલની સમસ્યા માટે પાછલા લગભગ 15-20 દિવસ પહેલાં કોલેજના સ્ટુડન્ટો આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપેલું. એના પછી આ જે હોસ્ટેલ છે, જે આપણા સામે દેખાય છે હોસ્ટેલ, એ બોયઝ માટે સમજતા હતા, પણ એ ગર્લ્સની હોસ્ટેલ છે. પરંતુ chhotaudaipur જિલ્લામાં 2000થી 2500 છોકરા આજે ભાડે રહે છે. જેમ કે આ પૃથ્વી પર 200થી 300 દેશો છે, એ દેશોની અંદર ખાલી chhotaudaipur જિલ્લાની અંદર રાઠવા કમ્યુનિટી છે. એ રાઠવા કમ્યુનિટી માટે આજે એક ભવન નથી, એ બહુ દુઃખની વાત છે. એટલે હું જે અહીંયા લોકલ રાજકીય તંત્ર, ગવર્મેન્ટ તંત્ર અને સમાજસેવીઓને આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ 2024ના રોજ એક આહવાન કરું છું કે આવનારી 9 ઓગસ્ટ 2025 સુધી આપણે એમ નહીં કહેતા કે બિલ્ડિંગ બનીને ઊભું થઈ જાય, પરંતુ એક વર્ષની અંદર એનું નીવ મૂકીએ તો આવનારા 1-2 વર્ષમાં એ બિલ્ડિંગ ઊભું થાય. જે આજે અમારા યુવા મિત્ર છે, જે 2000થી 2500 જે ભાડે રહે છે, એ નોર્મલ 5000 રૂપિયા ભાડે રહેતા હશે, તો 2500 છોકરા ભાડે રહેતા હશે તો એક મહિનાનું કમસે કમ 3થી 4 લાખ રૂપિયા અમારો સમાજ જે મજદૂરી કરે, મજદૂરી કરીને છોકરાને ભણાવવા માટે આપતો હોય એ બચાવી શકીએ. અને એક જગ્યા પર એ છોકરા રહેતા હશે, એક સારી તૈયારી કરતા હશે, આવનારા વર્ષોમાં 5-10 વર્ષ પછી આપણે એક જગ્યા પર એક છોકરાને રાખીએ તો આઈએએસ આઈપીએસ બી આપણે ત્યાંથી પેદા કરીએ એવી હું અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
બિલકુલ, આ હતા આદિવાસી જે સમાજના નવયુવાનો અને આદિવાસી સમાજના જે વડીલ છે, તેઓએ પોતાના જે પ્રશ્નો છે તે સરકાર સમક્ષ રજૂ કર્યા છે અને આશા રાખીએ છીએ કે આ જે નવયુવાનો છે તેમના પ્રશ્નો સ્થાનિક નેતાઓ આ આદિવાસી યુવાનોના પ્રશ્નોના વહેલી તકે નિરાકરણ લાવે તેવી આદિવાસી યુવાનો અને આદિવાસી સમાજના વડીલની માંગ ઉઠી છે. રફીક મકરાણી, Nirbhay News, Chhotaudaipur.